નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. સરકારી નોકરીની રાહ જોતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર મળી રહ્યા છે, જેમાં તમે પરીક્ષા વગર સીધી ભરતી કરીને સરકારી નોકરી મેળવી શકો છો. તો મિત્રો, આ ભરતીમાં જો તમારે ફોર્મ ભરવું હોય તો આ વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી, કારણ કે આ વિડીયોમાં આ ભરતીને લઈને સંપૂર્ણ માહિતી જણાવવાના છીએ. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં અને સચોટ આપવામાં આવે છે. વિડીયો શરૂ કરીએ પહેલાં ખાસ સૂચના કે વિડીયોમાં આપેલી તમામ માહિતી શાંતિથી જોવી અને સમજવી, જેથી કરીને ફોર્મ ભરતા સમયે તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ના કરવો પડે. આગળ વાત કરીએ તો આ નોટિફિકેશન છે એ ઇન્ડિયન પોસ્ટ ઓફિસ દ્વારા બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે ગ્રામીણ ડાક સેવક, જે GDS કહેવાય છે તેની પોસ્ટ રહેશે. ફોર્મ ભરવાનો જે મોડ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. અને નોકરીના સ્થળની વાત કરીએ તો ઓલ ઇન્ડિયા નોકરીનું લોકેશન રહેશે. ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદામાં 18થી લઈને 40 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર અહીંયા ફોર્મ ભરી શકે છે. અને ઉંમરમાં જે છૂટછાટ છે તે સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવી છે, એટલે કે SC ST માટે 5 વર્ષ અને OBC માટે 3 વર્ષની છૂટ રાખવામાં આવી છે. હવે આપણે પગારની વાત કરીએ તો પગાર રહેશે 12,000થી લઈને 29,380 સુધી તમને મળવા પાત્ર રહેશે, જેમાં પોસ્ટ પ્રમાણે જે છે એ અલગ અલગ તમને પગાર આપવામાં આવશે. હવે આપણે ચલણની વાત કરીએ તો ઓપન, OBC અને EWS કેટેગરીના ઉમેદવાર માટે જે છે એ 100 રૂપિયા ચલણ રાખવામાં આવ્યું છે, જ્યારે SC, ST, PWD અને મહિલા માટે કોઈ પણ પ્રકારનું ચલણ રાખવામાં આવ્યું નથી. અને જે પેમેન્ટ છે એ તમારે ઓનલાઈન ચૂકવવાનું રહેશે. હવે આપણે જગ્યાની વાત કરીએ તો કુલ જગ્યા જે છે એ 35,000થી વધારે જગ્યા પર આ ભરતી બહાર પાડવામાં આવી છે. મિત્રો, ખાસ સૂચના કે તમારી માહિતી માટે જણાવી દઈએ કે આ ભરતીમાં કેટેગરી અને રાજ્ય પ્રમાણેની જગ્યાનો હજુ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જેનું અપડેટ આવશે ત્યારે હું તમને જણાવીશ. લાયકાતની વાત કરીએ તો હવે તમને વિચાર થતો હશે કે આ ભરતીમાં કોણ ફોર્મ ભરી શકે. તો મિત્રો, આ ભરતીમાં 10 પાસ કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરી શકે. જી હા મિત્રો, 10 પાસ કોઈ પણ ઉમેદવાર છે એ આ ભરતીમાં ફોર્મ ભરી શકે છે. અને ખાસ સૂચના કે તમારે કોમ્પ્યુટરનો કોર્સ એટલે કે CCC કે અન્ય કોમ્પ્યુટરના કોર્સનું સર્ટિફિકેટ હોવું જોઈએ. અને જો ધોરણ 10માં તમારે કોમ્પ્યુટર વિષય છે એ મેઇન વિષય તરીકે પરિણામમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હોય છે તો તમે ધોરણ 10નું જે પરિણામ છે એ કોમ્પ્યુટરના કોર્સના સર્ટિફિકેટ તરીકે તમે અહીંયા રજૂ કરી શકો છો. તમારે અલગથી કોઈ કોમ્પ્યુટરના કોર્સ કરવાની જરૂર નથી. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 15 જુલાઈ એટલે કે 15/7થી ફોર્મ ભરવાના શરૂ થશે અને ઓગસ્ટમાં જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેશે. તો મિત્રો, હવે આપણે જોવાનું એ રહેશે કે કયા રાજ્યમાં કેટલી જગ્યા અને કેટેગરી પ્રમાણે કેટલી જગ્યા રાખવામાં આવી છે તે જોવાનું રહેશે. એ જ્યારે નોટિફિકેશન આવે ત્યારે આપણી ચેનલના માધ્યમથી જણાવીશ. અને હા, જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરવું હોય તો આ સ્ક્રીન ઉપર જે નંબર શો થઈ રહ્યો છે ત્યાં જઈને તમે મેસેજ કરીને ઘરે બેઠા ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. અને જો તમારે આ ભરતીનું ઓનલાઈન ફોર્મ ભરતા શીખવું હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી નેક્સ્ટ વિડીયો ફોર્મ કેવી રીતે ભરવું એ હું તમને જણાવીશ. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલાં ને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.